નમસ્કાર દર્શક મિત્રો, એપ્રિલની બાવીસમી તારીખે જ્યારે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થયો તે પછી સાત મેના રોજ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર કરીને પાકિસ્તાનમાં આતંકના ઠેકાણાઓ નષ્ટ કરી દીધા હતા. પરંતુ તે દરમિયાન યુએસના એક રિપોર્ટમાં ખૂબ મોટો ઘટસ્ફોટ હવે બહાર આવ્યો છે કે ચાઇનાએ તે વખતે પોતાના જે થર્ટી ફાઇવ વિમાનોને યુદ્ધમાં વધારે કાર્યક્ષમ દેખાડવા માટે ભારતના રફાલ પ્લેનની વિરુદ્ધમાં એક એઆઈ જનરેટર પ્રોપાગેન્ડા ચલાવ્યો હતો અને આ જૂઠ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી ચલાવવામાં આવ્યું હતું. વાત કરીએ આ આખા રિપોર્ટની તો યુએસની કોંગ્રેસમાં હાલમાં એક રિપોર્ટ સબમિટ થયો છે, જેનું નામ છે U S China Economic and Security Review Commission, જેમાં યુએસ અને અમેરિકાના જે સંબંધો છે, લશ્કરી સંબંધો અને કઈ રીતે બે વચ્ચે સ્પર્ધા છે તેને લઈને તો પ્રકાશ પાડવામાં આવ્યો જ છે, પરંતુ ચાઇનાને લઈને પણ તેમાં ખૂબ મોટો ઘટસ્ફોટ સામે આવ્યો છે. જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે ઓપરેશન સિંદૂર પછી જે તણાવનું નિર્માણ થયું હતું તે પરિસ્થિતિનો પણ આ રિપોર્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં દાવો કરાયો છે કે ચાઇના અને પાકિસ્તાન વચ્ચે બે હજાર પચીસના વર્ષમાં લશ્કરી સહયોગ જબરજસ્ત રીતે વધી ગયો છે. ચાઇનાએ ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવનો ઉપયોગ પોતાના હથિયારોના ટેસ્ટિંગ માટે કર્યો હતો. સાથે જ એક એઆઈ જનરેટેડ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી એક બોગસ કેમ્પેન ચલાવવામાં આવ્યું હતું, જેમાં ચાઇનાએ પોતાના જે થર્ટી ફાઇવ વિમાનોને ભારતના જે રફાલ છે તેમની તુલનામાં વધારે કાર્યક્ષમ દેખાડ્યા હતા અને એવું બતાવવામાં આવ્યું હતું એ બોગસ એઆઈ જનરેટેડ કેમ્પેનમાં કે ચાઇનાના હથિયારોની મદદથી, ચાઇનાના જે જે થર્ટી ફાઇવ પ્લેન છે તેની મદદથી ઘણા બધા રફાલને રફાલને પાડી દેવામાં આવ્યા છે. અને એટલું જ નહીં, રફાલના કાટમાળના બોગસ ફોટોઝ અને વિડીયોઝ પણ ચાઇના દ્વારા ચલાવવામાં આવ્યા હતા. વાત કરીએ કે ઓપરેશન સિંદૂર દરમિયાન હવે કયા હથિયારોનો ઉપયોગ, ચાઇનાના કયા હથિયારોનો ઉપયોગ પાકિસ્તાન દ્વારા થયો હતો અને તેનો ઘટસ્ફોટ આ યુએસ કોંગ્રેસમાં જે રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો છે તેમાં કરવામાં આવ્યો હતો. H Q nine air defence system, P L fifteen air to air missile અને સાથે જે ટેન ફાઇટર એરક્રાફ્ટ, આ બધાનો ઉપયોગ જે છે તે પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યો હતો. અને આ ચાઇનીઝ જેટલા પણ હથિયારોના આપને દર્શક મિત્રો નામ આપ્યા તે ચાઇના દ્વારા એક્સપેરિમેન્ટ તરીકે પણ તેનો ત્યાં ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પછી યુએસના રિપોર્ટમાં દાવો પણ કરવામાં આવ્યો છે કે જૂન બે હજાર પચીસમાં એટલે કે ભારત પાકિસ્તાન વચ્ચે જ્યારે પરિસ્થિતિઓ સામાન્ય થઈ ગઈ તે પછી ચાઇનાએ પાકિસ્તાનને ચાલીસ જે થર્ટી ફાઇવ પાંચ જનરેશનના વિમાનો, કે જે ફાઇવ હંડ્રેડ એરક્રાફ્ટ, આ ઉપરાંત બેલેસ્ટિક મિસાઇલ ડિફેન્સ સિસ્ટમ એ પાકિસ્તાનને વેચવા માટે ઓફર કરી હતી. આમ ઓપરેશન સિંદૂર દરમિયાન ચાઇના અને પાકિસ્તાન વચ્ચે એક ખૂબ નજીકનો એક સહયોગ સમગ્ર દુનિયા સામે સામે આવ્યો હતો અને આપણે જણાવી દઈએ કે પાકિસ્તાને ચાઇનીઝ જે હથિયારો છે તેનો ખૂબ મોટા પાયે ઉપયોગ કર્યો હતો અને ચાઇનાએ આ દરમિયાન પોતાના હથિયારોનું ટેસ્ટિંગ પણ કરાવ્યું હતું. તો વાત કરીએ પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીરની, તો હાલમાં જ તેઓ અને તેમની સાથે વડાપ્રધાન શાહબાઝ શરીફ વ્હાઇટ હાઉસની મુલાકાતે થોડાક સમય અગાઉ ગયા હતા અને ત્યાં ડોનાલ્ડ ટ્રમ્પ અને અસીમ મુનીર વચ્ચે જે રેર અર્થ મિનરલ જે છે તેને લઈને ખૂબ મહત્વના કરારો કરવામાં આવ્યા છે. આમ હવે એશિયામાં હવે એક નવો ભય એ ઊભો થયો છે કે ભારતની સામે અમેરિકા, ચાઇના અને પાકિસ્તાનનું એક ધરી બનવા જઈ રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે? યુએસ કોંગ્રેસમાં જે ચાઇનાને લઈને જે રિપોર્ટ સામે આવ્યો તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.